વ્યાપાર, વાણિજ્ય અને બુદ્ધિના કારક બુધ 7 મે થી મેષ રાશિમાં આવી જશે. તો જાણો તમારી રાશિ પર કેવી થશે બુધની મેષ રાશિ ગોચરની અસર. તો આવો જાણીએ મેષ રાશિમાં બુધના ગોચરથી તમારી રાશિ પર શું અસર થશે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય અથવા આપ અમારી ચેનલમાં નવા હો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, એટલે કે તુલા રાશિના જાતકોથી. તો બુધ એ તુલા રાશિના નવમા અને 12મા ભાવના સ્વામી છે, જે હવે આ ગોચર દરમિયાન તમારા સાતમા ભાવમાં પ્રવેશ કરશે. આ સમય તમારા પ્રેમ અને વૈવાહિક જીવન અને વ્યાવસાયિક ભાગીદારી માટે અનુકૂળ રહેશે. જેઓ એરેન્જ મેરેજ માટે યોગ્ય જીવનસાથી શોધી રહ્યા છે તેમના માટે આ યોગ્ય સમય છે. આ સિવાય પરિણીત લોકો માટે બહાર ફરવા જવું, સાથે સારો સમય પસાર કરવો, એકબીજા સાથે વાત કરવા અને સંબંધોને મજબૂત કરવા માટે પણ આ સમય સારો સમય છે. તમારે તમારા જીવનસાથીના સ્વાસ્થ્ય ઉપર ધ્યાન આપવું જોઈએ. મેષ રાશિમાં બુધનું ગોચર થતું હોવાથી વ્યાવસાયિક ભાગીદારી માટે સારો સમય છે, પરંતુ તમારે સાવધાન રહેવાની જરૂરત છે, કારણ કે બુધ તમારા 12મા ભાવનો સ્વામી પણ છે. તમને તમામ કાગળ અને ઔપચારિકતાઓ અંગે સાવચેત રહેવાની અમે સલાહ આપીએ છીએ. આ સાથે ઘરથી દૂર રહેતા અથવા વિદેશી કંપનીઓમાં કામ કરતા લોકોએ સાવધાન રહેવું જોઈએ. જ્યારે બુધ મેષ રાશિમાં ગોચર કરે છે ત્યારે તમારે તમારા સ્વાસ્થ્ય અને ફિટનેસનું ધ્યાન રાખવું પણ જોઈએ, કારણ કે બુધ સાતમા ભાવમાં છે અને તમારા પ્રથમ સ્થાન તરફ દૃષ્ટિ કરી રહ્યા છે. તમને સારી જીવનશૈલી અપનાવવાની અને સંતુલિત આહાર લેવાની સલાહ અમે આપીએ છીએ. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. આ રાશિ ચક્રના આઠમા અને 11મા ભાવના સ્વામી બુધ છે, જે હવે વૃશ્ચિક રાશિના જાતકો તમારા છઠ્ઠા ભાવમાં પ્રવેશ કરશે, જ્યારે બુધ મેષ રાશિમાં ગોચર કરશે. તેથી તમારે આ ગોચર દરમિયાન તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાનું જરૂરી છે. તમે સ્વાસ્થ્ય સમસ્યાઓથી પીડાઈ શકો છો, જેમ કે એપેન્ડિસાઇટિસનો દુખાવો, ફેટી લીવરની સમસ્યા, પથરીનો દુખાવો, ત્વચાની સમસ્યાઓ, પેશાબની નળીઓનો વિસ્તાર ચેપ અથવા પેટના નીચેના ભાગમાં કોઈ પણ સમસ્યાઓ જેવી સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. આ સિવાય તમારા મિત્રો તમારી વિરુદ્ધ થઈ શકે છે, તેથી આ સમયે કોઈ પર વિશ્વાસ ન કરો. જ્યારે બુધ મેષ રાશિમાં ગોચર કરે છે ત્યારે કોઈ પણ નાણાકીય નિર્ણયો ન લો અને કોઈ પણ પૈસા ઉધાર ન આપો, કારણ કે શક્ય છે કે તમને તમારા પૈસા પાછા ન મળે. અનૈતિક વર્તનને કારણે તમારી પ્રતિષ્ઠા કલંકિત થઈ શકે છે, તેથી તમને પ્રામાણિક રહેવાની પણ સલાહ છે. આ સિવાય છઠ્ઠા ભાવથી તમારા 12મા ભાવ ઉપર બુધની દૃષ્ટિને કારણે તમારા અણધાર્યા ખર્ચમાં પણ વધારો થઈ શકે છે, માટે ખર્ચાઓને પહોંચી વળવા માટે પણ તૈયારી રાખવી. અંતિમ રાશિની વાત કરીએ, જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધનરાશિ, ધનુ રાશિની. બુધ એ ધનુ રાશિના સાતમા અને 10મા ઘરના સ્વામી છે, જે હવે તમારા પાંચમા ભાવમાં ગોચર કરશે. તેને પૂર્વ પુણ્ય ભાવ તરીકે પણ ઓળખવામાં આવે છે અને તે શિક્ષણ, રોમેન્ટિક સંબંધો અને બાળકોનું કારક પણ છે. ખાસ કરીને લેખન, અભ્યાસ, સમૂહ, સંદેશાવ્યવહાર અને અન્ય કોઈ પણ ભાષાના અભ્યાસક્રમો ચલાવતા વિદ્યાર્થીઓ તેમના પ્રભાવને સુધારવા માટે બુધના આ ગોચરનો સંપૂર્ણ લાભ લઈ શકે છે. જે વિદ્યાર્થીઓ તાજેતરમાં જ સ્નાતક થયા છે, તેમની કારકિર્દી શરૂ કરવા માંગે છે અને નોકરી શોધી રહ્યા છે, તો તેમના માટે આ સમય સારો સમય છે. જે લોકો પોતાના સંબંધોને લગ્નમાં પરિવર્તિત કરવા ઈચ્છે છે, તેમના માટે આ સમય સારો છે, કારણ કે આ સમય દરમિયાન પ્રેમ અને રોમાંસ ચરમસીમા પર રહેશે. મેષ રાશિમાં બુધ સાથે ભાગીદારીમાં વ્યવસાય શરૂ કરવા અથવા તમારા વ્યાવસાયિક જીવનમાં કેટલાક ફેરફારો કરવા માટે આ શ્રેષ્ઠ સમય છે. આ સિવાય 11મા ભાવમાં બુધના દ્રષ્ટિને કારણે તમારા સામાજિક વર્તુળમાં તમારી લોકપ્રિયતા વધશે. ધનુરાશિ નોકરી કરતા લોકો પણ આ સમયનો ઉપયોગ પ્રભાવશાળી લોકોના સંપર્ક આવવામાં અને સારો નફો મેળવવા માટે પણ કરી શકે છે. જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોથી. મકર રાશિના છઠ્ઠા અને નવમા ભાવના સ્વામી બુધ છે, જે હવે તમારા ચોથા ભાવમાં ગોચર કરશે. આ સ્થાન એ માતા, ઘર, વાહન અને સંપત્તિનું કારક છે. તમારા ચોથા ભાવમાં બુધનો ગોચરને કારણે તમારા ઘરમાં સમૃદ્ધિ રહેશે. મેષ રાશિમાં બુધના ગોચર દરમિયાન તમારા ઘરમાં સત્યનારાયણ કથા અથવા યજ્ઞ જેવી ધાર્મિક વિધિઓ થઈ શકે છે. તમારા મામા તમને મળવા આવી શકે છે અને તમને તેમની સાથે સારો સમય પસાર કરવાનો મોકો પણ મળી શકે છે. જે વિદ્યાર્થીઓ કેટ અથવા નીટ જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓ અથવા ઉચ્ચ શિક્ષણ સંબંધિત અન્ય કોઈ પણ પ્રકારની પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે, તેમના માટે આ અનુકૂળ સમય છે. તમને તમારા પિતા, સલાહકાર અને શિક્ષકોનો સહયોગ મળી શકે છે. આ સિવાય તીર્થ સ્થળોની મુલાકાત લેવા અને લાંબા અંતરની યાત્રા પર જવા માટે પણ આ ઉત્તમ સમય છે. બુધ તમારા દસમા ભાવમાં દૃષ્ટિ કરશે, તેથી રિયલ એસ્ટેટ ડેવલપર્સ અથવા એજન્ટો સારું પ્રદર્શન કરી શકશે. તમને તમારી ટીમના સભ્યો અને તમારા હેઠળ કામ કરતા લોકો તરફથી સહયોગ મળશે અને તમે તમારા પ્રોજેક્ટને સમયસર પૂર્ણ પણ કરી શકશો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. બુધ એ કુંભ રાશિના જાતકો ત્રીજા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યો છે, જ્યાં બુધ સૌથી વધુ આરામદાયક અનુભવે છે. તેથી આવનારો સમય તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. તમને તમારા ભાઈ બહેન અથવા નજીકના મિત્રો સાથે સારો સમય વિતાવવાનો મોકો મળશે અને તમારો સંબંધ વધુ મજબૂત બનશે.
મેષ રાશિમાં બુધના ગોચર દરમિયાન તમે યાત્રા પર જઈ શકો છો અથવા કોઈ તીર્થસ્થળની મુલાકાત પણ લઈ શકો છો. કારકિર્દીની વાત કરીએ તો લેખકો, મીડિયા હસ્તીઓ, અભિનેતાઓ, દિગ્દર્શકો અને એન્કર માટે આ સમય અનુકૂળ છે. સલાહકાર તરીકે અથવા ક્ષેત્રોમાં જ્યાં સંચાર કૌશલ્યની જરૂરત હોય તેવા લોકો આ સમય દરમિયાન લાભ મેળવશે. આ સમયે તમે આત્મવિશ્વાસથી લબલેજ અને સ્પષ્ટ દેખાશો, જે તમારા વિચારોને અસરકારક રીતે વ્યક્ત કરવા અને અન્યને પ્રભાવિત કરવાનું તમારા માટે સરળ બનાવશે. બુધ તમારા નવમા ભાવમાં દ્રષ્ટિ એની હોવાથી તમે તમારા પિતા સાથે સારી વાતચીત અને સંબંધો રાખી શકશો. તેઓ તમારી મહેનતની પ્રશંસા પણ કરશે. હવે વાત કરી અંતિમ રાશિ, જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિના જાતકોની. બુધનું આ ગોચર મીન રાશિના બીજા ભાવમાં થવાનું છે. આ સ્થાન એ પરિવારનું, બચતનું અને વાણીનું સ્થાન છે. મીન રાશિના ચોથા અને સાતમા ભાવના સ્વામી બુધ છે. બુધ પણ તેમનો કારક હોવાથી અને હવે તે મેષ રાશિમાં ગોચર કરી રહ્યો છે, તેથી આ સમયે મીન રાશિવાળા લોકોની વાણી અને શબ્દો વિશેષ અસરકારક રહેશે. લગ્ન માટે અને તમારા જીવન સાથીનો તમારા પરિવાર સાથે પરિચય કરાવવા માટે આ સમય યોગ્ય સમય છે, કારણ કે સાતમા અને ચોથા ઘરના સ્વામી બીજા ભાવમાં ગોચર કરી રહ્યા છે. તમે તમારા પરિવારના સભ્યો સાથે કોઈ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરી શકો છો, જે તેમની સાથે તમારા સંબંધોને મજબૂત બનાવશે. આઠમા ભાવમાં બુધની દૃષ્ટિ હોવાને કારણે તમને તમારા સાસરિયાઓનો સહયોગ અને તમારા જીવનસાથી સાથે મેળવેલ મિલકતમાં વધારો થવાથી તમને લાભ થવાની શક્યતા છે. તમે તમારા જીવનસાથી સાથે મિલકત ખરીદી શકો છો. સારું સ્વાસ્થ્ય જાળવવા માટે ત્વચા અને સ્વચ્છતાનું ધ્યાન રાખવું જરૂરી છે, નહીં તો તમને એલર્જી સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે.